વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ભૂખી કાંસ અને હિટ એન્ડ રનના કેસને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભૂખી કાંસ અને હિટ એન્ડ રનના કેસને લઈને કલેક્ટરને આવેદન. આ પ્રસંગે કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી અને નેતા ચંદ્રકાંત ભથ્થુની આગેવાનીમાં કાર્યકર્તાઓએ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. ભૂખી કાંસના પ્રોજેક્ટ અને હિટ એન્ડ રન કેસમાં ન્યાયની માંગ સાથે કોંગ્રેસ કાર્યકર્તાઓએ બેનરો સાથે દેખાવ કર્યા હતા. આ પ્રદર્શન દ્વારા પ્રજાના પ્રશ્નોને ઉકેલવા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. આ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસે વહીવટી તંત્ર પર આક્ષેપ કર્યા કે પ્રજાના હિતમાં યોગ્ય પગલાં લેવામાં આવી રહ્યા નથી. હિટ એન્ડ રન કેસમાં દોષિતોને કડક સજા કરવાની માંગ સાથે આંદોલનકારીઓએ કલેક્ટરને આવેદન સુપરત કર્યું. આ પ્રદર્શન વડોદરા શહેરમાં પ્રજાના હિત માટે કોંગ્રેસની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. ભૂખી કાંસના પ્રોજેક્ટમાં પારદર્શકતા અને હિટ એન્ડ રન કેસમાં ન્યાય માટે આંદોલનકારીઓએ તાત્કાલિક પગલાંની માંગ કરી છે.
વડોદરા શહેરમાં એટલા બધા પ્રશ્નો દિવસે દિવસે વધતા જાય છે કે વિરોધ પક્ષની ભૂમિકામાં અમે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ હંમેશા આ અધિકારીઓના આંખ અને કાન ખોલવાનો પ્રયત્ન કરીએ છીએ. વાત કોર્પોરેશનની શરૂઆત કરીએ તો વડોદરા શહેરનું મહાનગર સેવા સદન છે કે મેવા સદન એટલું આપણે જાણીએ છીએ, અને એમાં જે ભ્રષ્ટાચારની ચરમસીમા આ લોકો વટાઈ ચૂક્યા છે. ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપનું શાસન અને ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપના કોર્પોરેટરો, ધારાસભ્યો, સાંસદ, તો આ વડોદરા શહેરને પૂરમાંથી ના બચાવી શક્યા. આ વડોદરા શહેરમાં એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત પૂર આવ્યું. ત્રણથી ચાર દિવસ લોકોને હેરાનગતિ થઈ, લોકોને ઘરે રહેવું પડ્યું, લોકોને આર્થિક નુકસાન થયું. તે છતાં બીજેપીના નેતાઓના પેટના પાણી હલતા નથી. જે ભૂકી કાસનું રીરૂટનું કામ આ લોકો લાયા છે, તમે જુઓ કે ઓલરેડી જે ભૂકી નદી પહેલાં હતી, જેને આ લોકોએ કાંસ બનાવી અને એ કાંસની ઉપર આજે ટ્રાન્સપોર્ટ હબ હોય કે નિઝામપુરામાં જે બાંધકામો થઈ ગયા, એ ગેરકાયદેસર બાંધકામો તોડવાની જગ્યાએ આ લોકો નવેસરથી ટેન્ડરિંગ કરીને રીરૂટનું કામ લાયા. એટલે એમાં પાછું શું કરે છે કે ચાલીસ કરોડના ખર્ચે જે રોડ રસ્તા બન્યા એ રોડ રસ્તાને તોડી કાઢવાના અને છેતાલીસ કરોડના ખર્ચે ફરી ભૂકી કાસું રીરૂટ કરવાનું. એટલે સો કરોડથી વધારાનો ખર્ચો. આ પૈસા ભાજપના કોઈ નેતાના ખિસ્સાના પૈસા નથી, આ વડોદરાની પ્રજા જે વેરો ભરે છે ને એમના મહેનતના રૂપિયા છે. એટલે કોંગ્રેસ પાર્ટી વડોદરાની પ્રજાના વેરા રૂપિયા વેડફાટ નહીં થવા દઈએ. અમે લડીશું, અમે રોડ રસ્તા પર પણ લડીશું અને અમે કાયદાકીય હાઈકોર્ટમાં પણ લડીશું. કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટીમાં મેં તમને અગાઉ કીધું કે મિટિંગ, ઇટિંગ અને ચીટિંગ, આ ત્રણ જ વસ્તુ થાય છે. વડોદરાની પ્રજા આ લોકોને ઓળખી ગઈ છે. ભૂકી કાસ બાબત હોય કે વિશ્વામિત્રીમાં પણ આજ સુધી તમે જોઈ લો કે આ તમે જે નદીને પહોળીને ઊંડી કરો છો સારી વાત છે, પણ જે ગેરકાયદેસર દબાણો, અઘોરા મોલ વાળો તમારો સરકારી જમાઈ છે, સયાજી હોટલ વાળો તમારો સરકારી જમાઈ છે, કેમ તમે છાવરો છો? કેમ નરી આંખે દેખાય એવા દબાણો કેમ નથી તોડતા? જેના લીધે વડોદરાના પાણી ભરાયા છે એ દબાણને નહીં તોડવાના અને ગરીબોને લારી લારી ગલ્લા ઉઠાવવાના, ગરીબોને હેરાન કરવાના. અમે આ સાખીને લઈએ. આ બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. રોડ રસ્તા પર આંદોલન પણ થશે અને કાયદાકીય લડત પણ અમે લડીશું.
તમે જુઓ કે જે રીતે દારૂ અને ડ્રગ્સના ધંધા ખુલ્લેઆમ વડોદરામાં થઈ રહ્યા છે. આજે રક્ષિત નામનો રાક્ષસ નશાખોર યુવાન, અને આ નશાખોર યુવાને જ્યારે ગાડી નશામાં ચલાવીને નીકળ્યો, એને એક મહિલાનું સ્થળ પર મૃત્યુ થયું અને સાત બે સાત લોકો ઇન્જર્ડ છે, સાત લોકો આજે પણ દવાખાનામાં દાખલ છે. આ વડોદરામાં ડ્રગ્સનો વેપાર કોણ કરે છે? વડોદરામાં ડ્રગ્સ ક્યાંથી આવે છે? આ પોલીસ કેમ એમને છાવરે છે? આ રાજ્યના ગૃહમંત્રી કેમ એમને છાવરે છે? કાયદો અને વ્યવસ્થા કેમ કથળી ગયા છે? આ બધા પ્રશ્નો લઈને કોંગ્રેસ પાર્ટી આવી છે. આજે ડ્રગ્સનું ચલણ એટલું વધી ગયું છે કે યુવાનો ગેરમાર્ગે દોરેલા છે, ત્યારે આ ગુજરાત સરકાર શું કરે છે? ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપ સત્તામાં છે. રાજ્યના ગૃહમંત્રી વાતો તો મોટી મોટી કરવાની કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. અરે ચમરબંધી બધા ભાજપના છે. તમે તમારા ભાજપના નેતાઓને પકડો, જે લોકો ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. ખુલ્લેઆમ આજે તમે જુઓ કે ડ્રગ્સ ઉતરાણ વધી રહ્યું છે. કોંગ્રેસ પાર્ટી આ બાબતે રોડ રસ્તા પર આંદોલન કરશે અને કાયદાકીય પણ અમે લડાઈ લડીશું.
વડોદરા શહેરમાં પૂર આવ્યો, ત્રણ ત્રણ વખત પૂર આવ્યો, નરી આંખે લોકોએ જોયું, લોકોના ઘરે ડૂબી ગયા, બાળકોને દૂધ નહીં મળ્યું, સિનિયર સિટીઝનને દવા નહીં મળી, પ્રેગ્નન્ટ મહિલાઓ દવાખાને નહીં જઈ શકી, બાર માણસ મરી ગયા. તમે વિચાર કરો. અને એ પૂરના લીધે જે હોનારત થઈ એ કોના લીધે થઈ? માનવ સર્જિત પૂર. સરકાર જાતે એવું કહે છે કે ત્રીસ મીટરની અંદર કોઈ વિશ્વામિત્રીના કિનારા ઉપર ત્રીસ મીટર સુધી કોઈએ બાંધકામ નહીં કરવું, અને તમે જ લોકો ઝોન ચેન્જ કરીને આપો છો, તો એ ઝોન ચેન્જ કરીને એને તોડો ને, ટ્રાન્સપોર્ટ હબ બનાવે છે એને તોડો. એ તોડવું નથી, તમારા મળતિયાઓને બચાવવું છે અને આ શહેરને ડૂબાડવું છે, એ નરી આંખે દેખાતું હોય ત્યારે. અને જે લોકોને નુકસાન થયું છે એની ભરપાઈ આજ સુધી નહીં થઈ, એની પણ રજૂઆત કરી છે અમે. અને જે રીતે વડોદરા શહેરમાં ચાલી રહ્યું છે એ કોઈની વાત નહીં સાંભળવી, એટલે અમે કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા છે, આંદોલન કરીશું, કોર્ટમાં જઈશું. પણ આ ટીપી તેરની અંદર જે રીતે ગેરકાયદેસર બધા કાંસો પાડી રહ્યા છે અને જે કરોડો રૂપિયાનું નુકસાન કરી રહ્યા છે આ શહેરનું, લોકો પેટ કાપીને પણ ટેક્સ ભરતા હોય ત્યારે એમનું નુકસાન ના થાય, વડોદરા શહેરને રાહત મળે, ફરતી પૂર ના આવે, એ તમામ બાબતો લઈને કોંગ્રેસ પાર્ટી આગળ વધી રહી છે.